શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું, અક્ષય તૃતીયા પર સોનું ચાંદી ન ખરીદી શકો તો ઘરે લાવો આ પાંચ શુભ વસ્તુ, લક્ષ્મી માતા પ્રસન્ન થશે. કે જે પણ અખાત્રીજ પર માતા લક્ષ્મીની આરાધના કરે છે તેમને અક્ષય ફળોની પ્રાપ્તિ થાય છે અને તેમના ઘરે સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. હિન્દુ ધર્મમાં અખાત્રીજને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસને બિલકુલ દિવાળી અને ધનતેરસની જેમ જ શુભ માનવામાં આવે છે. અખાત્રીજ શુભતાનું પ્રતીક છે. આ જ કારણ છે કે આ દિવસે ધનની દેવી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જે પણ અખાત્રીજની તિથિ પર માતા લક્ષ્મીની આરાધના કરે છે તેમને અક્ષય ફળોની પ્રાપ્તિ થાય છે અને તેમના ઘરે સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. અખાત્રીજ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તીજ પર ઉજવવામાં આવે છે. આ દિવસે માંગલિક કાર્ય કરવા શુભ માનવામાં આવે છે અને લોકો અખાત્રીજ પર સોના ચાંદીની ખરીદી પણ કરે છે. અખાત્રીજના દિવસે મોટે ભાગે લોકો સોનું, ચાંદી, સંપત્તિ કે ગાડી ખરીદે છે. માન્યતા છે કે તેનાથી માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે અને ધનનો ભંડાર ભરેલો રહે છે. જો તમે અખાત્રીજ પર સોનું કે ચાંદી ન ખરીદી શકો તો આજે અમે તમને જણાવીશું કે કઈ પાંચ વસ્તુ છે જેને આ દિવસે ઘરે લાવવાથી શુભ માનવામાં આવે છે. તો કે પેલું છે માટલું. જો તમે અખાત્રીજના દિવસે સોનું કે ચાંદી ન ખરીદી શકો તો તમે આ ખાસ દિવસે માટીનો ઘડો ખરીદી શકો છો. માટીનો ઘડો ખરીદવો આ દિવસે શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં પૈસાની તંગી નથી રહેતી. પિત્તળ કે તાંબાના વાસણ. અખાત્રીજ પર તમે ઘરે પિત્તળ કે તાંબાના વાસણ પણ લાવી શકો છો. આ દિવસે તાંબાના વાસણ ખરીદવા શુભ માનવામાં આવે છે. તેનાથી માતાજીની કૃપા તમારા પર બની રહે છે. ત્રીજું છે કોડી. અખાત્રીજ પર કોડી ખરીદવી પણ તમારા માટે ફળદાયી સાબિત થઈ શકે છે. માનવામાં આવે છે કે કોડી ખરીદીને માતા લક્ષ્મીને અર્પિત કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિનું આગમન થાય છે. પીળા સરસવ. અખાત્રીજ પર ખાસ પીળા સરસવ ઘરે લાવવા પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તેનાથી માતાજી પ્રસન્ન થાય છે. જવ. અખાત્રીજ પર સોનું ખરીદી ન શકો તો જવ ખરીદીને પણ પુણ્ય હાંસિલ કરી શકો છો. આ અન્નને ધરતી માતાએ આપેલું સૌથી પહેલું અન્ન માનવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.